આજે વીર માંધાતાના પ્રાગટ્ય પ્રસંગે અહીંયા રાધનપુર, સાંતલપુર અને સમીપના જે કોળી સમાજ એકત્રિત થઈ અને ભવ્ય રાધનપુર ખાતે શોભાયાત્રા કાઢી. એ શોભાયાત્રામાં મારે સંમિલિત થવાનું થયું, એનો રાજીપો વ્યક્ત કરું છું. અને એક અનુસંધાન એ છે એમાં કે જ્યારે સોમનાથની આજે 1000 વર્ષના અસ્તિત્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે સોમનાથ મંદિરના ધ્વંસની 1000 વર્ષના અસ્તિત્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે એની સખાવતે ચડેલા સુરાપુરાઓને જે યાદ કરવાનો જ્યારે સરકારે કેન્દ્ર લેવલથી પ્રયાસ કર્યો છે, એ જ સમયે આજે માંધાતાની આ છેવાડાના વિસ્તારમાં ઉજવણી થઈ રહી છે કે જેમણે સોમનાથની સખાવતે ચડી અને પોતાનું બલિદાનો આપ્યા. અને એ કોળી સમાજ કે જેણે દરેકે દરેક જ્યારે જ્યારે પણ ધર્મયુદ્ધો થયા એમાં પોતાની ઉપસ્થિતિ દર્જ કરી, એના યોદ્ધાઓ, એના યુવકોને જેણે છે એ ધર્મની વેદી પર આહુતિઓ આપી, એ સમાજના વચ્ચે આજે ઉપસ્થિત રહેવાનું થયું. સૌથી મોટો વિષય છે કે એમણે 15 મુદ્દાઓની પ્રિન્ટ બહાર પાડી છે. પ્રિન્ટ તમે મેળવી લેજો છે. એ પ્રિન્ટ એટલી બધી અદ્ભુત પ્રિન્ટ છે કે આજે જે સમસ્યાઓ હિન્દુ સમાજ સામે ઊભી થઈ છે એને પાયામાંથી કેવી રીતે દૂર કરી શકાય, એ જે સડો લાગ્યો છે, જે લૂણો લાગ્યો છે, એને કેવી રીતે દૂર કરી શકાય એ પ્રિન્ટ દર્શાવે છે. હું આગ્રહ કરું છું મીડિયાના માધ્યમથી કે આ પ્રિન્ટ માત્ર કોળી સમાજ પૂરતી સીમિત ન રહે, આ સમગ્ર હિન્દુ સમાજની પ્રિન્ટ બને અને એ આ નાનકડા સમાજે જે આજે એક નવો રાહ સીધ્યો છે એ રાહ ઉપર આવતીકાલે તો બધાને ફરજ પડવાની છે, પણ જે સમયસર બધા જો પોતાને એનું અનુકરણ કરે, એનું અનુસરણ કરે. એટલે બધાને એક વિનંતી છે કે આ પ્રિન્ટને મીડિયા દ્વારા પ્રસિદ્ધ જ્યારે થાય ત્યારે એનું પઠન કરે, પોતપોતાના સમાજમાં એનું એસ્ટાબ્લિશમેન્ટ કરે એવી ભાવના સાથે વિરમું છું. હરિઓમ તત્સત.